રાજકોટ 2014માં હત્યા કરી 11 વર્ષથી ફરાર શખ્સ ઝડપાયો. Story report by Sandeep Chavda, Rajkot.
વર્ષ 2014માં માલવીયનગર પોસ્ટે વિસ્તારમાં આવેલ વિનીત એન્જિનિયરિંગ નામના કારખાનામાં એક મર્ડરનો બનાવ બનેલો હતો અને આ મર્ડરનો આરોપી ગોવિંદ કાલુરામ ખાન, જે મૂળ નેપાળનો વતની છે, ત્યાંથી પછી નાસી ગયો હતો. આ આરોપી ઘણા સમયથી નાસતો ફરતો હોય, રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ, પીએસઆઈના માર્ગદર્શન નીચે એએસઆઈ જલદીપસિંહ વાઘેલા, સુભાષભાઈ ઘોઘારી, સંજય ખાખરિયા તેમજ મહાવીરસિંહની ટીમને એક ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એવું એક ચોક્કસ બાતમી મળી હતી કે આ આરોપી તામિલનાડુ તિરુનવેલીમાં કામ કરી રહ્યો છે. ત્યારબાદ આ ટીમને ખૂબ જ મહેનતથી આરોપીને પકડવામાં સફળતા મળેલ છે. હાલ આરોપીને પકડી અને માલવીયા નગર પોલીસ સ્ટેશન. આ આરોપીને પકડવામાં ખૂબ જ મહેનત પડી હતી અમારી ટીમને, કારણ કે આરોપી તામિલનાડુમાં કામ કરતો હતો. ત્યાં એક લેંગ્વેજ બેરિયર આવતું હોય છે, ત્યાં કોઈ હિન્દી બોલતું નથી અને ઇંગ્લિશ પણ ખૂબ જૂજ માણસો જ બોલતા હોય છે. જેથી અને આ ઉપરાંત આરોપીનું એક્ઝેક્ટ લોકેશન હતું નહીં, જેથી 3-4 દિવસ અલગ અલગ વેશમાં આરોપીની રહેણાંકની આજુબાજુ રેકી કરી હતી અમારી ટીમે અને ત્યારબાદ ખૂબ જ મહેનતથી આરોપીને પકડ્યો. નારિયેલ વેચવાનો ને દૂધનો ને એવા બધાનું મેં જોયેલ, એવા વેશ ધારણ કરેલા. જે તે સમયે વિનીત એન્જિનિયરિંગ કારખાનામાં આ આરોપી ગોવિંદ સિક્યુરિટી તરીકે કામ કરતો અને ત્યાં મરણ જનાર ભીમસિંહ ત્યાં આવ્યો અને તેનો બનેવી પણ ત્યાં કામ કરતો અને ભીમસિંહની દીકરીને છેડતીના મુદ્દે આ આરોપીએ ભીમસિંહને ચપ્પુના ઘા મારીને તેની હત્યા કરી નાખી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.